નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, હરેશ પ્રજાપતિ આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. સૌ પ્રથમ તો તમામ યુટ્યુબના મારા મિત્રો અને સભ્યોને અને સ્ટુડન્ટોને હેપી દીપાવલી. આજે દિવાળીનો શુભ દિવસ છે. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. આજે આપણે જે લાભ પાંચમથી વોટ્સઅપ કોર્સ શરૂ કરવા જઈ રહ્યા છીએ, વોટ્સઅપ ગ્રુપ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમને પદ્ધતિસર શીખવું છે એમના માટે, તો એ સભ્યોએ જો શીખવાની ઈચ્છા હોય મારી પાસે પર્સનલ ટચમાં રહીને, તો તદ્દન નિઃશુલ્ક ચાર્જ છે. મારો વોટ્સઅપ નંબર તમને આપી દઉં છું, 9429358656. આ મારો વોટ્સઅપ નંબર છે અને કોલિંગ નંબર પણ છે. તદ્દન ફ્રી ઓફ ચાર્જ આપણે પદ્ધતિસર શીખવા માટેનો વોટ્સઅપ કોર્સ શરૂ કરી રહ્યા છીએ. વોટ્સઅપ ગ્રુપ ઓલરેડી 6 ગ્રુપ તૈયાર થઈ ગયા છે. હજુ પણ જેમને ઈચ્છા હોય પદ્ધતિસર શીખવાની પહેલેથી જ, તો મને વોટ્સઅપ પર પોતાનું નામ અને સરનામું લખીને વોટ્સઅપ કરી દો, તો હું તમને સ્ટુડન્ટ ગ્રુપ જે મારું છે એમાં તમને જોઈન કરી દઈશ. આજે આપણે જે મુદ્દાની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જેમને પણ શીખવાની ઈચ્છા છે, હાર્મોનિયમ શીખવા માટેના પ્રયત્નો કરે છે, અલગ અલગ ચેનલો ઉપર વિડીયોઝ જુએ છે, પરંતુ સફળતા નથી મળતી, એમને શું ધ્યાનમાં રાખવું એના માટેના મુદ્દાની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ આપણો જે પહેલો મુદ્દો છે એની ચર્ચા કરીએ, પદ્ધતિસર અને નોટેશન. મતલબ કે જો તમારે હાર્મોનિયમ અથવા કીબોર્ડ શીખવું છે કેસિયો, તો બે રસ્તા છે. એક તો પદ્ધતિસર એટલે કે શાસ્ત્રીય રાગ અલંકાર આધારિત આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખતા જઈએ અને એમ કરતાં કરતાં આપણને સ્વરજ્ઞાન થાય એવો પ્રયત્ન આપણે કરતા જઈએ, એનું નામ પદ્ધતિસર શીખવું. આજે આપણે એના ઉપર ચર્ચા કરવાના છીએ. બીજો જે રસ્તો છે નોટેશનથી શીખવા માટેનો, જેમને પણ શાસ્ત્રીય સંગીતમાં રસ નથી, જેમને શાસ્ત્રીય રાગોમાં કંટાળો આવે છે, શીખવાનો કંટાળો આવે છે, એમના માટેનો બીજો રસ્તો છે એ નોટેશનથી ડાયરેક્ટ શીખવાનો, એટલે કે સ્વરો લખેલા હોય અને એના દ્વારા તમે સ્વરજ્ઞાન પ્રાપ્ત કરી શકો. તો એના માટેની ચર્ચા આપણે બીજા વિડીયોમાં કરીશું. આજે આપણે જે ચર્ચા કરીએ છીએ, મુદ્દા બંને લાગુ પડે છે કે તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે. તો સૌથી પ્રથમ મુદ્દાનું ધ્યાન રાખવાનું છે એક, કે કોપી નહીં કરવી. આપણે હંમેશા શું કરીએ છીએ, જ્યારે આપણી પાસે કોઈ નોટેશન આવે અથવા તો કોઈ વિડીયો આપણે જોતા હોઈએ તો આપણે શું કરીએ છીએ, વિડીયો જોતા જઈએ છીએ, સ્કીપ કરતા જઈએ છીએ. જે જે મુદ્દો આપણને ધ્યાનમાં લાગે, ધારો કે હું અહીંયા બોલું છું, મુદ્દો સમજાવું છું, તો જેને ઇન્ટરેસ્ટ નથી પડતો એ સ્કીપ કરી નાખે છે અને જ્યારે વગાડવાનો પાર્ટ આવે એટલે ડાયરેક્ટ એની કોપી કરવા માટે બેસી જાય છે. તો આ એક મુદ્દો ખાસ ધ્યાનમાં રાખવાનો છે કે સૌથી પ્રથમ તમે જે પણ યુટ્યુબરનો વિડીયો જોતા હોય તો સમય લઈને સ્ફૂર્તિ હોય તમારામાં, મતલબ કે તમારા મગજમાં કોઈ બીજા વિચારો ચાલતા ના હોય, તમે તદ્દન ફ્રેશ થઈને બેઠા હોય, એ વખતે તમારી પાસે અડધો કલાકનો સમય હોય તો એ સમયે તમે જે પણ યુટ્યુબ પરનો વિડીયો જોતા હોય એ વિડીયો બરાબર ધ્યાનથી સ્ટેપ બાય સ્ટેપ જુઓ, એને સમજો, બરાબર સાંભળો, એના શબ્દોને સમજવાની કોશિશ કરો કે આ શબ્દો શું કહેવા માગે છે. પહેલી વારમાં સમજ ના આવે તો બીજી વાર જુઓ, બીજી વાર પૂરેપૂરી સમજ ના આવે તો ત્રીજી વાર જુઓ. પરંતુ સૌથી પહેલો મુદ્દો કે વિડીયો બરાબર ધ્યાનથી સમજીને જોવાનો પ્રયત્ન કરો. ફક્ત જોઈને તરત કોપી કરવાની નથી. તમે કોપી કરશો તો એ ઝેરોક્સ જેવું કામ થઈ જશે. તમે ઝેરોક્સ લઈને જાઓ તો જ્યાં અસલ કોપી આપવાની હોય છે ત્યાં આગળ ઝેરોક્સ ચાલે નહીં. આ ખાસ ધ્યાનમાં રાખવાનું, આપણે કોપી નથી કરવાની, આપણે સમજીને પ્રયત્ન કરવાનો છે. જે પણ યુટ્યુબર આપણને કહે છે કે આ વસ્તુ બરાબર ધ્યાનમાં રાખો તો એ વસ્તુને ધ્યાનમાં રાખવાની. આ પહેલો મુદ્દો કે કોપી નહીં કરો. બીજો મુદ્દો, તમારી સમજનો ઉપયોગ કરવાનો છે. સમજનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે? ધારો કે તમે કોપી નથી કરતા પણ તમને વગાડતા આવડે છે અથવા તો આવડી ગયું છે. આ પહેલો અલંકાર છે. હવે ધારો કે મેં આ રીતના વગાડીને બતાવ્યો, પછી ઘણા જે લોકો વગાડતા હોય છે તો એ લોકો શું કરશે, બરાબર ધ્યાનથી જોજો, હમણાં ડિફરન્ટ સમજવાની કોશિશ કરજો. આને આવડી ગયું એવું કહેવાય નહીં. ઘણા મિત્રો એવું કહેતા હોય છે કે મને આવડી ગયું. વાસ્તવમાં ટાઈમિંગ પ્રમાણે પરફેક્ટ આપણે સારેગામા પધનિસા સાની દપ મગરેસા વગાડતા નથી. ટાઈમિંગ પરફેક્ટ, આ જો તમને ખ્યાલ ના આવે, દરેક સ્વર ઉપર એક સરખો સમય આવવો જોઈએ અને ફિંગરિંગ પરફેક્ટ હોવું જોઈએ. આ મુદ્દો બરાબર ધ્યાનથી સમજજો જ્યારે પણ તમે વગાડતા શીખતા હોય ત્યારે. તો મતલબ કે તમારી સમજનો ઉપયોગ કરવાનો છે કે વગાડવાવાળા યુટ્યુબરે કેવી રીતના વગાડ્યું છે એની પ્રોપર કોપી કરો અને સાથે સમજો કે કેવી રીતના વગાડવાનું છે. આ બીજો મુદ્દો છે. અને ત્રીજો મુદ્દો છે પ્રેક્ટિસ અને રિયાઝ. ઘણા સભ્યોને પ્રેક્ટિસ અને રિયાઝ વચ્ચેનો ડિફરન્ટ ખ્યાલ નથી આવતો. પ્રેક્ટિસ કોને કહેવાય? ધારો કે તમને અલંકાર વગાડતા આવડી ગયા, આપણા કોર્સમાં 20 અલંકાર આવશે, એ 20એ 20 અલંકાર તમને મેં જે રીતના સમજાવ્યા છે, બતાવ્યા છે, એ રીતના વગાડતા આવડી ગયા, એ તમારી પ્રેક્ટિસ થઈ. જ્યારે વગાડતા આવડી ગયા પછી તમે જ્યારે રોજ એનો રિયાઝ કરો છો, એટલે કે વગાડો છો અથવા સાથે ગાઓ છો, તો આવડી ગયા પછી જે તમે એનો એ ઘૂંટો છો એને રિયાઝ કહેવાય. શાસ્ત્રીય સંગીતમાં અથવા તો સંગીત શીખવાવાળાઓમાં રિયાઝનું ખૂબ મહત્ત્વનું છે. રિયાઝ કરે એ રાજ કરે, એ સંગીતમાં આ કહેવત છે. તો રિયાઝ કરવાનો છે, પ્રેક્ટિસ કર્યા પછી તમને આવડી ગયા પછી, પહેલો અલંકાર આવડી ગયો એના પછી તમે રોજ એનો રિયાઝ કરો, એને વધુ સારી રીતે વગાડવાની કોશિશ કરો, વધારે સારી રીતે સાથે ગાવાની કોશિશ કરો. તો આ વસ્તુનું ખાસ ધ્યાનમાં રાખવાનું છે. આ ત્રણ મુદ્દા જો તમે ધ્યાનમાં રાખશો તો તમે પદ્ધતિસર શીખવા માટે કાબેલ છો, તૈયાર છો એવું કહેવાશે. અને ખાસ તો કુદરતના આશીર્વાદ તમને હોવા જોઈએ. મા સરસ્વતીના આશીર્વાદ હશે અને એમને તમારામાં સંગીતની સમજ મૂકી હશે તો ચોક્કસ તમે શીખી શકશો. તમને શોખ છે, તમે એમને સમય આપો છો, પણ ક્વોલિટી ટાઈમ આપો. ફક્ત મજૂરી કરવાની નથી. ઘણા મિત્રો મજૂરી કરે છે, સતત કોપી કરે છે. એક મજૂરને ખાડો ખોદવા માટે જે સમય આપ્યો હોય એ સમયમાં એ મજૂર ખાડો ખોદી નાખે એને મજૂરી કહેવાય. પરંતુ એ જ મજૂર જ્યારે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને પોતાનું કામ જાતે કરવાની જગ્યાએ બીજા બે માણસ રોકીને પોતે જાતે કોન્ટ્રાક્ટ લેતો થાય, તો એ એની બુદ્ધિનો ઉપયોગ કરીને, આવડતનો ઉપયોગ કરીને એ એ દિશામાં આગળ વધ્યો છે, એ જ ધંધામાં આગળ વધ્યો છે એવું કહી શકાય. તો આ તમારી સમજનો ઉપયોગ કરવાની એક રીત છે. તો ફક્ત મજૂરી નથી કરવાની, તમારી સમજ, ધીરજ અને મહેનત, આ ત્રણનો સુભગ સમન્વય થશે તો ચોક્કસ તમને સ્વરજ્ઞાન મળશે, સફળતા પ્રાપ્ત થશે, એની મારી 100% ગેરંટી છે. આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, મારા વિડીયો પર પ્રથમવાર હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. અને હા, ફરીથી કહું, યાદ કરાવું કે whatsapp કોર્સ આપણો તદ્દન ફ્રી ઓફ ચાર્જ લાભ પાંચમથી શરૂ થાય છે, ફક્ત 4-5 દિવસ પછી. તો એમાં તમારે જોઈન કરવું હોય તો ફક્ત તમારું નામ અને સરનામું લખીને મને વોટ્સઅપ કરજો, હું મારા સ્ટુડન્ટ ગ્રુપમાં તમને એડ કરી દઈશ. નેક્સ્ટ લેસન આપણે લઈશું કે બીજો જે રસ્તો છે નોટેશનથી આપણે કેવી રીતે સ્વરજ્ઞાન મેળવી શકીએ. ઘણાને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવે છે, તો નોટેશન સાથે શીખવાનો જે રસ્તો છે એ પણ તમને હું નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશ. તો આજે આટલું, આવજો, ગુડ બાય, અને બધાને ફરીથી હેપી દીપાવલી.